જય શ્રી રામ દોસ્તો, અને ખાસ મારા ખેડૂત ભાઈઓને, આ અચાનક આવેલા કમોસમી વરસાદથી મારા ખેડૂત ભાઈઓને ભારે નુકસાન થયું છે અને આજે જગતનો તાત ખેડૂત રડી રહ્યો છે. બધાને લાગે ઈશ્વર ક્રૂર છે, ઈશ્વર નિર્દય છે, પણ દોસ્તો, ઈશ્વર ક્રૂર કે નિર્દય નથી હોતો. ઈશ્વર તો કરુણામય છે. માનવ ક્યારેક ઈશ્વરથી નિરાશ થઈ જાય છે, પણ ક્યારે વિચાર્યું છે કે ઈશ્વર પણ ક્યારેક માનવથી નિરાશ થઈ જાય છે, જેમ પુત્રથી નિરાશ પિતા થાય છે. પણ દોસ્તો, હવે એને મનાવવાની જરૂર છે. એ જરૂર આપણી વાત માનશે. બસ એના નામનો એક દીવો જલાવીને કહીએ કે આ ધરતી તારી છે, આ પાક તારો છે, તારા જ ભક્તો આજે દુઃખમાં તને પોકારી રહ્યા છે. તારું હૃદય પીગળી જાય એવી દયા કર, ખેતર હરિયાળું બને એવી કૃપા કર. હે રામ, તું પિતા છે અને પિતા ક્યારે સંતાનને એકલો નથી છોડતો. આશીર્વાદ આપજે, કૃપા કરજે. એટલે ખેડૂત ભાઈઓ, ચિંતા ન કરશો, રામ આપણી સાથે જ છે અને કોઈ ખોટું પગલું ન ભરશો. જય શ્રી રામ.